અમદાવાદમાં AMC સંચાલિત એસવીપી હોસ્પીટલમાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. આગામી પંદરમી એપ્રિલે કંપનીના કોન્ટ્રાક્ટ બદલાશે, તેને લઈને પાંચ વર્ષથી કામ કરતા સફાઈ કામદાર અને હાઉસકીપિંગ સ્ટાફને કાયમી કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો હોસ્પિટલમાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. જૂની કંપનીમાં કામ કરતા કર્મીઓને નવી કંપનીમાં મોકલવાની વાત કરતા ચારસોથી વધુ સ્ટાફ હડતાલ પર ઉતર્યો છે. જાણ કર્યા વગર કે નોટિસ વગર જ મહેસાણાની વિશ્વા એન્ટરપ્રાઇઝ નામની કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. ત્યારે કર્મચારીઓએ કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરીને કર્મચારીઓને કાયમી કરવા માંગ કરી છે.
એસવીપી હોસ્પિટલમાં હાઉસકીપિંગની એજન્સી તરીકે કામ કરતી ફેબર સિંદુરી નામની કંપનીનો કોન્ટ્રાક્ટ પંદર એપ્રિલ સુધી હોસ્પિટલમાં છે. પંદર એપ્રિલ બાદ નવી એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો છે. જૂની એજન્સીના કર્મચારીઓ તેમને કાયમી કરવાની માગણી કરી રહ્યા છે. જે એસવીપીના કર્મચારી ના હોય એટલે એસવીપી દ્વારા એનો કોઈ નિર્ણય લેવાનો કોન્ટ્રાક્ટના કર્મચારી છે. છેલ્લા બેથી ત્રણ દિવસ દરમિયાન એમણે આ અંગે સમજ બી આપી છે અને તેઓને જો નવા કોન્ટ્રાક્ટમાં સામેલ થવું હોય તો તે અંગે એસવીપીએ મધ્યસ્થીની ભૂમિકા ભજવીને એ લોકોને નોકરી એમની ના જાય તે બાબતે બી સમજ આપી છે અને તેમાં બી એમને જોડાવા માટે અપીલ કરેલી છે.
અમે અમે હડતાલ એના માટે કે અમારો કોન્ટ્રાક્ટ રાતોરાત ચેન્જ કરવામાં આવ્યો છે. અમારે પાંચ વર્ષ પૂરા થયા તો સરકારનો નિયમ છે કે પાંચ હાઉસ પિકિંગ સ્ટાફ છીએ, હાઉસ પિકિંગ સ્ટાફ છીએ.
કયો સ્ટાફ છે?
અમારા સરકાર મુજબ જેના પાંચ વર્ષ પૂરા થયા હોય એને hospital કર્મચારી કરી શકે છે, એવો સરકારનો નિયમ છે. એ નિયમ એ લોકોને અમને લાગુ કરવો પડશે અને કોન્ટ્રાક્ટ છે એ નાબૂદ કરો અને hospital કર્મચારી કરો. અમારો આટલો ન્યારો છે અને અમારો આ જ ન્યારો રહેશે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડશું. નહીં પાણી પીએ, નહીં ખાઈએ, ત્યાં સુધી અમે લડશું અને રહીશું.